નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ બે મે બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. ભચાઉમાં યુવાનને છરીના ઘા ઝીંકી મોબાઈલની લૂંટ ચલાવાઈ, કાયદો વ્યવસ્થા સંદર્ભે ભચાઉના નગરજનોમાં ભારે ઉચાટ. ભચાઉ ભવાનીપુરથી ગુણાતીતપુર તરફ જતા માર્ગ પર નર્મદા કેનાલના પુલ પર બેઠેલા યુવાન એવા શિક્ષક શિક્ષક ઉપર છરી વડે હિચકારો હુમલો કરી ત્રણ લૂંટારુઓ શખ્સ અંધારામાં ઓઝલ થઈ ગયા હતા. ઘવાયેલા યુવાનને સારવાર અર્થે gandhidham લઈ જવામાં આવેલ છે. ભચાઉના લુણવામાં આવેલી પ્રાથમિક શાળામાં દોઢેક વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા અને ભચાઉના ભવાનીપુર પટેલ સોસાયટી શેરી નંબર પંદરમાં રહેતા જયદીપ ગોરધન ચિકાણી આ બનાવનો ભોગ બન્યા હતા. આ યુવાન ગઈકાલે રાત્રે જમીને ભવાનીપુરની ગુણાતીતપુર તરફ જતા માર્ગ તરફ વોક કરવા નીકળ્યા હતા. આગળ જતા નર્મદા કેનાલની પાળી પર જઈને ત્યાં બેસી મોબાઈલ જોઈ રહ્યા હતા. તેવામાં કેનાલ પમ્પિંગ સ્ટેશન તરફથી બાઇક ઉપર વીસથી પચીસ વર્ષના ત્રણ અજાણ્યા શખ્સો ત્યાં આવ્યા અને આ લૂંટારાઓ પૈકી બે શખ્સોએ યુવાનને પકડી લીધો, જ્યારે ત્રીજા શખ્સે તેની પાસેથી રૂપિયા સાઠ હજારના મોબાઈલની લૂંટ ચલાવી હતી. દરમિયાન આ શખ્સ સાથે ફરિયાદી યુવાનની ઝપાઝપી થતાં એક શખ્સે પોતાની પાસે રહેલું ચપ્પુ યુવાનના માથામાં ડાબી બાજુ લમણાના ભાગે એક ઘા ઝીકી દીધો હતો. તેવામાં ફરિયાદીએ રાડારાડ કરતા આ શખ્સો બાઇક લઈને અહિંસાધામ ભચાઉ બાજુ નાસી ગયા હતા. લોહી નીકળતી હાલત યુવાન ઘરે પહોંચ્યો ત્યારે તેને પ્રથમ ભચાઉ અને બાદમાં વધુ સારવાર અર્થે gandhidhamની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયેલ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્તે.